જેતપુરના લોકલ ફોર વ્હીલ વાહન ચાલકો પાસે પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા એકાએક દસ રૂપિયામાંથી વીસ રૂપિયા ટોલ ચાર્જ કરી દેતા આ ડબલ ભાવ વધારાથી જેતપુરના વાહન ચાલકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ ભાવ વધારા સાથે જેતપુર ચેમ્બર્સ તેમજ ડાઇંગ એસોસિએશને આજે ટોલ પ્લાઝાએ જઈને બે દિવસમાં ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી હતી અને જો ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો દરેક સંસ્થાઓને સાથે રાખીને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આવો જાણીશું શું હતો સમગ્ર મામલો.
લોકલ દરમાં વધારો નથી છે. લોકલ આપણે લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે. અને જે જેતપુરવાળા અને ચેમ્બરવાળાની જે રજૂઆત છે ને જે દસ રૂપિયાની, એ અમે આગળ એનએચઆઈમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે ચોવીસ કલાકમાં બતાવશું.
શું ઘટાડો શું થયો?
ઘટાડો ટૂંકમાં જે રિટર્ન હતું ને ત્યારે રિટર્ન નહોતું, અત્યારે રિટર્ન ચાલુ થઈ ગયું. સિંગલ પાંત્રીસ રૂપિયા છે, રિટર્ન વીસ રૂપિયા છે.
એમ નહીં, સ્થાનિક જે લોકલ દર છે એમાં તો દસ રૂપિયા જ હતો, તો હવેથી વીસ રૂપિયા કેમ કરવામાં આવ્યો?
સ્થાનિક માટે એમ વીસ રૂપિયા નથી, જે સ્થાનિક માટે જે છે વીસ કિલોમીટર ત્રિજ્યામાં જે પાસ છે ને બસો પંચાવનનો વીસ ત્રીસ કિલોમીટર ત્રિજ્યામાં પાસ બંધ છે એનો, જે એક મહિનો દિવસ અનલિમિટેડ રહેશે અને વીસ રૂપિયા બસો ને પંચાવન રૂપિયા ભાવ છે એમનો. એમની વાત કરશું, આગળ રજૂઆત કરશું.
હું આપશ્રીને જણાવું તો નેશનલ હાઈવે ઓથોરિટીએ ટોલ ટોલ પ્લાઝા પીઠડિયા મારફત તારીખ અઢાર ત્રણના રોજ એક સર્ક્યુલર પાઠવી અને ભાવ આંશિક રીતે ઘટાડ્યો છે તેવું જણાવ્યું, પણ એ આવકારદાયક છે. પણ એનો બોજો જે સ્થાનિક રહેવાસી જેતપુર શહેર તથા તાલુકા ઉપર દસ રૂપિયાની બદલે વીસ રૂપિયાની વસૂલાત ચાલુ કરી. આ ટોલ નાકાની સ્થાપના જ્યારે બે હજાર સાતમાં થઈ ત્યારે કલેક્ટર શ્રી હરિભાઈ પટેલના માધ્યમથી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ વલ્લભભાઈ કથિરિયાના માધ્યમથી કે આ ટોલ નાકું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જેતપુર શહેર અને જેતપુર તાલુકાને સ્થાનિક ગણી અને જે પણ ટોલ હશે એનો વીસ ટકા વસૂલ કરવામાં આવશે. આ ગણતરીએ સાડા સાત રૂપિયા થાય છતાં પણ અમે દસ રૂપિયા આપીએ છીએ, એ બંધ કરીને વીસ વસૂલાત ચાલુ કરી છે. જે પાસની સ્કીમ આવી બસો પંચાવન રૂપિયાની, તો કોઈ લોકો કાયમી રાજકોટ જતા હોતા નથી, જેથી કરીને એક બોજારૂપ છે. ફરીથી આ દસ રૂપિયા વસૂલ કરવા માગણી છે અમારી, નહીં તો આગામી બે દિવસ પછી આંદોલન કરવામાં આવશે.
ટોલ નાકે, પીઠડિયા ટોલ નાકે રજૂ રજૂઆત કરવા અમે Jetpur chamber of commerce, dyeing and printing association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે, જ્યારે આજથી ત્રણ મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય, એની અંદર એ લોકોએ વીસ રૂપિયા લેતા હતા, એના દસ અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું. અમે એનું સન્માન કર્યું હતું અને દસ રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના દસ રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક આ લોકોએ ભાવ આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારી જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન જેતપુર તાલુકાના જે હોય એના દસ રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય દસ દસ હતા એમાં ઘટાડો થવો જોઈએ, એને બદલે વીસ રૂપિયા કરી નાખ્યા. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકોએ તમારી હારે સમાધાન કર્યું ત્રણ મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવી, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું અત્યારે.
જનરલ આ આજે આ ટોલ નાકાની જે માનો કે જે ટેક્સનો વધારો છે ટોલ નાકાનો, એના બાબતેની આ મિટિંગને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાહનો વાહક વાહનો છે જે ખરેખર ઝીરોમાં જ હોવા જોઈએ, કે એને દસ કે પાંચની સિસ્ટમના અંતની કંઈ હોવું જ ન જોઈએ. કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ પીઠડિયાવાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાહનો. પછી બીજા નંબરમાં માનો કે અત્યારે જે આ પીઠડિયા ટોલ પ્લાઝા છે એની ટોટલ કર્મચારી જે વેરો આવે, દાખલા તરીકે વ્યવસાય વેરો, એ પીઠડિયા હેડે જ એને જે તે સમયે ભરવાનો. આ લોકોને મૌખિક ફરિયાદ અમે બે ચાર વાર કરી છે ત્યારે એ લોકો એમ કહેતા કે ભાઈ અમારા આ ગાંધીનગર અને દિલ્હીથી જ હેન્ડલ થઈ છે, એ લોકો ત્યાંથી ભરતા હોય છે. પણ જે તે એજન્સી જે માનો કે પીઠડિયામાં જ કામ કરે છે તો એને ખરેખર જે કંઈ ટેક્સ આવતો હોય એ પીઠડિયા હેડે જ ભરવાનો થતો હોય.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.